હેલો મિત્રો, નમસ્કાર. વાવાઝોડાની નવી આગાહી આપણે આવી ગઈ છે. તો આજે ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. મધ્ય દક્ષિણ ગુજરાતમાં વાવાઝોડું આવવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુરમાં વરસાદની શક્યતા છે. સુરત, તાપીમાં છાંટા પડી શકે છે. રાજ્યમાં 15થી 17 જૂનની આજુબાજુ નૈઋત્યનું ચોમાસું બેસી શકે છે અને અંદામાન નિકોબાર 17થી 24 મે વચ્ચે ચોમાસું બેસી શકે છે. ચોમાસું બેસ્યા બાદ 20થી 25 દિવસમાં નૈઋત્યનું ચોમાસું ગુજરાત પહોંચી શકે છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 29 એપ્રિલના રોજ મધ્ય ગુજરાતનું તાપમાન 42થી 43 ડિગ્રી રહેવાની આગાહી કરી છે. તો ઉત્તર ગુજરાતમાં 41 ડિગ્રી, તો ઈડર, અમરેલી, જૂનાગઢમાં ગરમી વધુ રહેવાની શક્યતા છે. 29 એપ્રિલ ગુજરાતમાં ફરી વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. 29 એપ્રિલથી ગુજરાતના કેટલાક ભાગોમાં પ્રી monsoon એક્ટિવિટી સ્વરૂપે વાદળછાયું અને હળવો વરસાદ રહેવાની શક્યતા છે. અંબાલાલ પટેલે કહ્યું કે મે મહિનાની શરૂઆતમાં પણ પ્રી monsoon એક્ટિવિટી થવાની શક્યતા છે. 4થી 6 મેથી ગુજરાતમાં ફરી ગરમી પડવાની શક્યતા છે. 10થી 14 મે દરમિયાન ભારે વાવાઝોડા સાથે પ્રી monsoon પ્રવૃત્તિ ચાલુ રહેવાની શક્યતા છે. તે પછી 20 મેથી ફરીથી ગરમી વધવાની શક્યતા છે. ત્યારબાદ 24 અને 25 મે સુધી ફરીથી પ્રી monsoon એક્ટિવિટી થવાની શક્યતા છે, જેમાં 24 મેથી 4 જૂન દરમિયાન વાવાઝોડા સાથે વરસાદ પડવાની શક્યતા છે. 4 જૂનથી સાગરમાં પવન બદલાતા ફરી વરસાદ થવાની આગાહી અંબાલાલ પટેલે કરી છે. 8થી 14 જૂન દરમિયાન વાવાઝોડા સાથે વરસાદની શક્યતા છે. 17 જૂન પછી ભારે વાવાઝોડા સાથે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જેઠ વદમાં શ્રાવણ પંથકમાં વરસાદ પડે તો સારો વરસાદ થવાની શક્યતા હોય છે. આ પછી ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરતું હોય છે. રાજ્યમાં 15થી 17 જૂનની આજુબાજુ નૈઋત્યનું ચોમાસું બેસી શકે છે અને અંદમાન નિકોબારમાં 17થી 24 મે વચ્ચે ચોમાસું બેસી શકે છે અને ચોમાસું બેસ્યા બાદ 20થી 25 દિવસમાં નૈઋત્યનું ચોમાસું ગુજરાત પહોંચી શકે છે. તો આ હતી આજની માહિતી. તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રામ રામ, જય મોમાઈમાં. ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને.